ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ બૌડાની મળેલી બોર્ડ બેઠકમાં નગરજનોના સુખાકારી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા માટે અંદાજે રૂપિયા 45 કરોડના વિકાસ કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, નિવાસી કલેક્ટર NR Dhandhal સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંજૂર થયેલા મુખ્ય પ્રોજેક્ટ્સમાં કોસંબડી વિસ્તારના સુઆયોજિત વિકાસ માટે 11 નગર રચના યોજનાઓ તૈયાર કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ અંતર્ગત અંદાજિત 1300 હેક્ટર વિસ્તાર માટે હદ પરામર્શ મેળવવાની કાર્યવાહી હાથ ધરાશે. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારના ડ્રાફ્ટ ટીપી હેઠળના નગર રચના અધિકારીના સૂચનો પાઠવવાની મંજૂરી પણ આપવામાં આવી છે. આ અંતર્ગત 25.52 હેક્ટર જમીનમાં રહેણાંક, બાગ બગીચા અને સામાજિક માળખા સહિતના ઉપયોગ માટે જમીનો ઉપલબ્ધ કરાશે. ટીપી રોડ વિકાસ માટે રૂપિયા 25 કરોડની મંજૂરી આપવામાં આવી છે. તળાવોના નવીનીકરણ અને બ્યુટિફિકેશન માટે રૂપિયા 20 કરોડની મંજૂરી આપવામાં આવી છે. આમાં ભોલાવ, તવરા, કાપોદ્રા અને કોસંબડી ગામના તળાવોનો સમાવેશ કરવામાં આવ્યો છે. બૌડાની નવી વેબસાઇટ ડિઝાઇન કરવાની પણ મંજૂરી આપવામાં આવી છે. આ વેબસાઇટ પર નગરરચના યોજનાઓ અને વિકાસ કામગીરીની માહિતી ઓનલાઈન ઉપલબ્ધ કરાશે.
ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અંતર્ગત આવતા વિસ્તારમાં શહેરીજનોને સુવિધાઓ મળે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો ઝડપથી લેવાય અને એના કારણે ટ્રાફિકની સમસ્યાઓ પણ હલ થાય, એના માટે બૌડાની બેઠકમાં મહત્ત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. આ બેઠકમાં નગર રચનાને લગતા પણ કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા, જેના કારણે અંકલેશ્વરમાં આવેલ કોસંબડી ગામ, ત્યાં નવી ટીપી પડવાની છે. લગભગ 1300 જેટલા હેક્ટરમાં આ ટીપી સ્કીમનું આયોજન થવાનું છે અને એના માટે જે નગર રચના અધિકારી છે એના પરામર્શ માટે એ જે યોજનાઓ છે એને મોકલવાની મંજૂરી આપેલી છે. એ જ રીતે ઝાડેશ્વરમાં પણ મંજૂરી આપેલી છે. ખાસ કરીને ટ્રાફિકની સમસ્યાઓને ધ્યાનમાં લેતા તવરા વિસ્તારમાં તવરાથી હલદરવાને જોડતો રોડ, શક્તિનાથ સર્કલ રેલવે ગરનાળાથી શેરપુરા ડુંગરીવાળો રોડ, ભરૂચ જંબુસર રોડથી દહેજ બાયપાસને જોડતો રોડ, ગણેશ નંદન સોસાયટીથી હલદરવા તરફનો રોડ અને તવરા હલદરવા લુવારા વગુસણા ગામમાંથી પસાર થતો નેશનલ હાઈવે 48ને જોડતો રોડ, આ રોડોની પણ મંજૂરી આપવામાં આવી છે, જેના અંદાજે 25 કરોડ જેટલા 25 કરોડના કામો થાય છે. આ ઉપરાંત શહેરીકરણમાં સૌથી જે મહત્ત્વનો ભાગ ભજવે છે એ બ્યુટિફિકેશન છે. એટલે તળાવો ડેવલપ કરી આસપાસ ગાર્ડન બની, વોકવેઝ બને અને નાગરિકોને રિક્રિએશનલ એક્ટિવિટીઝ માટે સુવિધાઓ મળે એટલા માટે ભોલાવ, તવરા, કાપોદ્રા અને કોસંબડી ગામોમાં તળાવ બ્યુટિફિકેશનના કામો લેવામાં આવ્યા છે. એ સિવાય બૌડા વિસ્તારમાં જે પણ કામગીરી ચાલી રહી છે અથવા તો નવી ટીપી સ્કીમ પડી રહી છે, તો એ બાબતની તમામ માહિતી લોકોને મળે એ માટે વેબસાઇટ હોવી ખૂબ જરૂરી છે. એટલે નવી વેબસાઇટ બનાવવા માટે પણ આ બોર્ડ બેઠકમાં મંજૂરી આપવામાં આવેલી છે. એકંદરે 45 કરોડ જેટલા કામોને મંજૂરી આપવામાં આવી છે અને આ કામો થતાં જે અંકલેશ્વર અને ભરૂચમાં રહેતા લોકો છે એમને ટ્રાફિકની સમસ્યાઓમાં એમાં હળવાશ અનુભવાશે અને સાથે સાથે નવા તળાવો ડેવલપ થવાથી રિક્રિએશનલ એક્ટિવિટીઝમાં પણ એમને એ મદદરૂપ થશે અને જે શહેરી જીવન છે એ વધુ સમૃદ્ધ બને એ માટેનું આ પૂરું પ્લાનિંગ છે.